Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. આજે બનાવીશું ઇડલી કે ઢોસાના ટેસ્ટને ભૂલાવે તેવો એકદમ સોફ્ટ, રૂ જેવો પોચો અને બિલકુલ સોડા, ઇનો કે દહીંના ઉપયોગ વગર એકદમ નવો નાસ્તો. ટિફિન હોય કે લંચ બોક્સ, એકદમ ટેસ્ટી એવી ચટણી સાથે ઇડલી ઢોસાના ટેસ્ટને પણ ભૂલાવે તેવો યમી બને છે. તો ચાલો ઝડપથી બનાવવાની રીત જોઈ લઈએ.
સૌથી પહેલાં આપણે અહીંયા એક કપ ભરી અને રવો લેવાનો છે. રવો એટલે કે જે બારીક સૂજી આવે છે એ આપણે લેવાની છે. આનો દાણો એકદમ ઝીણો હોય છે અને આપણને એકદમ પાવડર જેવો લાગે છે, જ્યારે સૂજી છે એના દાણા થોડા મોટા હોય છે. તો અહીંયા મેજરમેન્ટ પ્રમાણે જોઈએ તો આપણે એક કપ રવો લીધો છે. હવે રવાને એક પ્લેટમાં લઈશું. હવે ગેસ ઓન કરી અને ગેસ ઉપર આપણે કડાઈ મૂકીશું. કડાઈ આપણે અહીંયા જાડા તળિયાની પસંદ કરવાની છે અથવા તો તમારે નોનસ્ટિક પેન ઉપયોગમાં લેવાનું છે. અને જે કપના માપથી આપણે અહીંયા રવો લીધેલો છે એ જ કપના માપથી પાણી લઈશું. તો સૌથી પહેલા એક કપ પાણી ઉમેરીશું અને આ બીજો કપ, તો ટોટલ એક કપ રવાની સામે આપણે અહીંયા બે કપ જેટલું પાણી લેવાનું છે, એટલે કે રવાના માપ કરતા ડબલ પાણી લઈશું. હવે પાણીને આપણે સારી રીતે ગરમ કરી લેવાનું છે. પાણી અહીંયા ગરમ થાય છે ત્યાં આપણે એક ચમચી જેટલું કુકિંગ ઓઇલ ઉમેરીશું. કોઈ પણ તેલ તમે જે ખાતા હો, ઉપયોગમાં લેતા હો, એને ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આજની રેસિપીમાં આપણે સોડા, ઈનો, દહીં કશું જ ઉમેરવાના નથી. એકદમ સિમ્પલી અને સરસ રીતે તમે ઈડલી ઢોકળા ભૂલી જાઓ એવો સરસ મજાનો નાસ્તો બનીને તૈયાર થશે. અને હવે આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને મીઠાને પણ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જુઓ, અહીંયા પાણી સારી રીતે ઉકળી ગયું છે. આ સ્ટેજે આપણે રવો ઉમેરીશું. તો આ રીતે થોડો થોડો ધીરે ધીરે ઉમેરી દેવાનો અને સાથે સાથે મિક્સ પણ કરતું જવાનું, જેથી કરીને લમ્સ ન બને. થોડો થોડો ઉમેરતો જવાનો અને સાથે સાથે સ્પેચ્યુલાને પણ આપણે ચલાવતા જવાનું છે અને ગેસની ફ્લેમને આપણે એકદમ ધીમી કરી લેવાની છે. બધો જ રવો ઉમેર્યા પછી આપણે સ્પેચ્યુલાની મદદથી ચલાવી લેવાનું. આમ કરવાથી મિશ્રણ ધીરે ધીરે ઘાટું થતું જશે. એકદમ ડો ટાઈપ, આપણે જાણે લોટ બાંધ્યો હોય એવી રીતે સરસ રીતે મિક્સ થઈ ગયું છે. અહીંયા ગેસની ફ્લેમને બંધ કરીશું અને આ મિશ્રણને આપણે ઠંડુ થવા દેવાનું છે. અને જ્યાં સુધીમાં મિશ્રણ ઠંડુ થાય છે ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટે એકદમ સરસ સાઉથ ઇન્ડિયન ટચવાળી ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. હવે જુઓ, સૌથી પહેલાં અહીંયા હું ત્રણથી ચાર ચમચી જેટલું નાળિયેરનું ખમણ લઉં છું. તો તમે અહીંયા લીલું નાળિયેર હોય તો એને પણ ઉપયોગમાં લઈ શકો છો. અહીંયા બે ચમચી જેટલા દાળિયા લઈશું, એને એડ કરી દઈએ. એક લીલું મરચું લઈશું અને એને સમારીને એડ કરી દઈએ. અહીંયા થોડા મીઠા લીમડાના પાન લીધા છે, એકદમ કૂણા હોય એવા, એને એડ કરીએ. એક નાનો કટકો આદુનો છે, એને મેં ટુકડા કરી લીધા છે, એને ઉમેરી દઈએ. અને આ રીતે થોડી કોથમીર અને એના ડાખલા છે ભેગા થયેલા, એને લઈ લઉં છું. અહીંયા આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું ચટણીમાં અને થોડો આમચૂર પાવડર ઉમેરીશું. તો તમે લીંબુનો પણ ઉપયોગ કરી શકો છો. તો તમારે અહીંયા એકાદ ચમચી જેટલો લીંબુનો રસ એડ કરવાનો. તો લીંબુ અથવા આમચૂર પાવડર ઉમેરવાથી ચટણી છે એકદમ ટેંગી બને છે, ચટપટી, એટલા માટે અહીંયા મેં ઉમેરેલો છે. હવે આપણે એડ કરીશું ચારથી પાંચ ચમચી જેટલું પાણી અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ.
તો અહીંયા જુઓ, વાહ, એકદમ સરસ ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ ચટણીને થોડો સાઉથ ઇન્ડિયન ટચ આપીશું, એટલે કે આમાં થોડો વઘાર એડ કરીશું. નાળિયેરની ગ્રીન ચટણી તૈયાર છે. આ ચટણી મને ખૂબ જ પસંદ છે, જ્યારે પણ બને ત્યારે હું ભરપૂર ખાઉં છું. તો અહીંયા જુઓ, મેં એકાદ ચમચી જેટલું તેલ ગરમ કરી લીધું છે. હવે એના અંદર થોડી રાઈ, જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન એડ કરું છું અને આ તૈયાર થયેલા વઘારને આપણે ચટણીમાં એડ કરી દઈએ. હવે આપણે ચટણીને સાઈડ પર મૂકીએ અને આગળની તૈયારી કરીએ. હવે જુઓ, મિશ્રણ અહીંયા એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. હવે અહીંયા બંને હથેળીઓને હું ઓઇલથી ગ્રીસ કરી લઉં છું અને લોટને સારી રીતે કૂણવી લઈએ. આ રીતે સારી રીતે કૂણવી લેવાનો છે, જેથી કરીને એના અંદર ક્યાંય પણ લમ્સ રહી ગયા હોય તો એક સરખો મિક્સ થઈ જાય. અહીંયા ફરી આપણે હાથને થોડા ઓઇલવાળા ગ્રીસ કરી લેવાના અને પછી એક સરખા માપનો નાસ્તો બનાવવા માટે આ રીતે કોઈ ચમચી અથવા તો તમારી પાસે કોઈ માપ હોય એને લઈ લેવાનું અને એના અંદરથી આ રીતે મિશ્રણ લઈ લેવાનું. બંને હાથની મદદથી આપણે એકદમ સરસ બોલ્સ બનાવી લઈએ અને આ રીતે આંગળીથી વચ્ચે પ્રેસ કરીશું તો આ રીતે ખૂબ જ સરસ મજાનો શેપ બનીને તૈયાર થઈ જશે. ખૂબ જ ઝડપથી અને સરળતાથી તમે આ શેપ બનાવીને તૈયાર કરી શકશો. જુઓ, ફટાફટથી બનીને તૈયાર થાય છે. અહીંયા મિશ્રણ થોડું હુંફાળું હોય ત્યાં જ આપણે શેપ બનાવી લેવાના છે, એને વધારે ઠંડુ નહીં થવા દઈએ. તો જુઓ, આપણે બધા જ મિશ્રણમાંથી આ રીતે શેપ બનાવીને તૈયાર કરી લીધા છે. આપણે અહીંયા વન બાઇટ નાસ્તો બનાવેલો છે. એક જ બાઇટની અંદર આપણે ખાઈ શકીએ એવો સરસ નાસ્તો બનાવ્યો છે. હવે આપણે આ શેપને સ્ટીમ કરીશું. નાસ્તાને સ્ટીમ કરવા માટે મેં પ્લેટ લઈ લીધી છે અને પ્લેટને હવે આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને નાસ્તો ઉપર બિલકુલ ચીપકે નહીં. અને પછી આપણે એમાં નાસ્તાને સેટ કરી દેવાનો. આજનો નાસ્તો એકદમ ટેસ્ટી અને ખૂબ જ લાજવાબ બને છે. તમારે ફટાફટથી ઇડલી જેવા ટેસ્ટનો નાસ્તો બનાવવો હોય તો આ નાસ્તો એકદમ સરસ પરફેક્ટ છે. જુઓ, આ રીતે એક લેયર બન્યા પછી આપણે આ વચ્ચે વચ્ચે જ્યાં જગ્યા ખાલી હોય ત્યાં આ રીતે નાસ્તાને મૂકી દેવાનો, આરામથી સ્ટીમ થઈ જશે. તો અહીંયા નાસ્તો સ્ટીમ કરવા માટે બિલકુલ તૈયાર છે. હવે આપણે ગેસ તરફ જઈશું. હવે જુઓ, અહીંયા ગેસ ઓન કરી અને મેં ગેસ પર પાણી ગરમ થવા મૂકી દીધું છે અને ઓલરેડી પાણી ગરમ પણ થઈ ગયું છે. તો તૈયાર કરેલા નાસ્તાની પ્લેટને આપણે એના ઉપર સેટ કરીશું અને આ રીતે ઉપર ઢાંકણ ઢાંકી દઈશું. ગેસની ફ્લેમને મીડિયમ રાખી અને છ થી સાત મિનિટ માટે સ્ટીમ થવા દઈશું. હવે અંદાજે સાતક મિનિટ પછી આપણે ચેક કરી લઈએ. વાહ, જુઓ, નાસ્તો એકદમ સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. અહીંયા આપણે ચેક કરી લઈએ. જુઓ, એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગયો છે. હવે આ પ્લેટને આપણે નીચે ઉતારી લઈશું અને નાસ્તાને ઠંડો થવા દઈશું. અહીંયા નાસ્તાને મેં આ રીતે પ્લેટની અંદર કાઢી લીધો છે. જો તમે ડાયટિંગ પર છો અથવા તો તમે કોઈ ઓઇલ ફ્રી વસ્તુ ખાવાનું પસંદ કરો છો તો આ નાસ્તો તમારા માટે એકદમ પરફેક્ટ ઓપ્શન છે. આ રીતે એકદમ સિમ્પલ રીતે પણ તમે એન્જોય કરી શકો છો ઈડલીની જેમ. પણ આજે આપણે એકદમ સરસ વઘાર સાથે બનાવીશું. લુકમાં પણ ખૂબ સરસ લાગશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ મજેદાર બનશે. અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર મેં પેન મૂકી દીધું છે. અહીંયા આપણે એક ચમચા જેટલું તેલ લઈશું. હવે વઘાર માટે ઉમેરીશું એક ચમચી જેટલી રાઈ, ચપટી હિંગ ઉમેરીશું, સાતથી આઠ મીઠા લીમડાના પાન ઉમેરીશું, પાંચ ચમચી જેટલી હળદર ઉમેરીશું. હવે વઘારને અહીંયા મિક્સ કરી લઈએ. રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે. આ સ્ટેજે આપણે અહીંયા એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. અહીંયા તમારે લાલ મરચાં પાવડરનો ઉપયોગ કરવો હોય તો એ પણ કરી શકો છો, અથવા તો લીલું મરચું વાપરવું હોય તો એ પણ વાપરી શકો છો. અને ત્યાર પછી આપણે ઉમેરીશું બે ચમચી જેટલું નાળિયેરનું ખમણ અને સારી રીતે મિક્સ કરી લઈશું. આપણી જે આજની ડીશ છે એ થોડી સાઉથ ઇન્ડિયન ટચવાળી છે. હવે જુઓ, અહીંયા મસાલો એકદમ સરસ તૈયાર છે. તો આપણી તૈયાર થયેલી મિની ઇડલીને ઉમેરી દઈએ અને એકદમ હળવા હાથથી મિક્સ કરી લઈએ. તો જુઓ, અહીંયા બધા જ મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે અને નાસ્તા ઉપર મસાલાનું કોટિંગ પણ ખૂબ સરસ રીતે થઈ ગયું છે. થોડી કોથમીર ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. અહીંયા આપણો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે સર્વ કરી લઈએ. જુઓ, જોતાં જ આપણને મોઢામાં પાણી આવી જાય એવો એકદમ સોફ્ટ નાસ્તો બનીને તૈયાર છે. આ નાસ્તાને તમે બાળકોના ટિફિન બોક્સ કે લંચ બોક્સમાં બનાવીને આપી શકો છો, કેમ કે બાળકોને ખરેખર આ નાસ્તો ખૂબ જ પસંદ આવે એવો બને છે. એકદમ સોફ્ટ રૂ જેવો પોચો બને છે. આ નાસ્તાને તમે નાની મોટી ભૂખમાં અથવા તો સાંજે કશું હળવું ખાવું છે તો ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરી શકો છો. ખરેખર એટલો સોફ્ટ નાસ્તો બને છે કે નાના મોટા સૌને ખૂબ જ પસંદ આવે. જુઓ, એકદમ સોફ્ટ બને છે. કોઈ પણ જાતના સોડા કે ઈનોના ઉપયોગ વગર પણ એકદમ સરસ રૂ જેવો પોચો આપણે આ નાસ્તો બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અને આપણે બનાવેલી જે આજની સાઉથ ઇન્ડિયન ચટણી છે એની સાથે તો એનો ટેસ્ટ એકદમ સરસ ગજબનો લાગે છે. જુઓ, તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની એકદમ ટેસ્ટી એવી નવા નાસ્તાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજનો આ ઇન્સ્ટન્ટ અને ખૂબ જ ઝડપથી તૈયાર થાય એવા નાસ્તાની રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.